મેઘરજ તાલુકામાં થઈ રહેલ વિરોધની વાતો તદ્દન પાયાવિહોણી છે. તાલુકાના લોકોએ મને ભવ્ય આવકાર આપ્યો છે. આ શબ્દો છે સાબરકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાના. ચૂંટણી પ્રચાર દરમિયાન તેમણે મીડિયા સાથે કરેલી વાતમાં વધુમાં કહ્યું હતું કે મેઘરજ તાલુકાનો પ્રવાસ પૂર્ણ કર્યો છે. પ્રચાર દરમિયાન ભીખાજી ઠાકોર મારી સાથે રહ્યા હતા. અરવલ્લી અને સાબરકાંઠામાંથી જંગી સમર્થન મળી રહ્યું છે.
સાબરકાંઠા પાંચ લોકસભાના ઉમેદવાર આજે અમે પ્રચાર પ્રચાર હશે જ્યારે જઈએ છીએ ત્યારે મને અરવલ્લી સાબરકાંઠામાંથી જંગી સમર્થન મળી રહ્યું છે. અમારા પ્રચાર દરમિયાન જનતા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે મન બનાવી લીધું છે, ત્યારે જનતાએ મને સર્વ જ્ઞાતિ સર્વ સમાજે બેઠકો કરીને મને સમર્થન આપ્યું છે. પ્રચાર દરમિયાન પણ મને મહિલાઓ અને વડીલો થકી ખૂબ પ્રેમ અને સહકાર મળી રહ્યો છે.
મેઘરજ તાલુકાનો પ્રવાસ કર્યો, કેવો અનુભવ?
મેઘરજનો પ્રવાસ ખૂબ સરસ રહ્યો. ભીખાજી મારી સાથે રહીને મારો પ્રવાસ પૂર્ણ કરાવ્યો અને ખૂબ સરસ રીતે ત્યાં આગળ અમે બધાએ મને આવકારી અને બધાએ પ્રેમથી મને આવકારી છે. જે રીતે બધા મેઘરજનું વાત કરી રહ્યા હતા એ તદ્દન ખોટી વાત હતી. ત્યાં કોઈ વિરોધ કે કોઈ કોઈએ મને કાંઈ દર્શાવ્યું નથી. મને ખૂબ પ્રેમથી બધાએ આવકારી છે.